Ankleshwarના શારદા ભવન ટાઉન હોલમાં 76 વન મહોત્સવની ઉજવણી હાથ ધરવામાં આવી. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો. એચએચજી ગ્રુપ નર્સરીના લાભાર્થીઓને ચેક અને સરપંચ તથા સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓ કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરાયો. એક પેડ માં કે નામ હેઠળ વૃક્ષારોપણ અને વૃક્ષરથનું પ્રસ્થાન કરાયું. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, નાયબ વન સંરક્ષણ ભાવનાબેન દેસાઈ સહિત આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા.
એક પેડ માં કે નામ આ અભિયાનને ગતિ આપવા માટે, જનજાગૃતિ લાવવા માટે આપણે બધા વન મહોત્સવની ઉજવણી દરેક જિલ્લાઓમાં કરીએ છીએ, કારણ પર્યાવરણના સંરક્ષણથી જ આપણો સમાજ અને જીવનનું સંરક્ષણ થશે. એટલા માટે જનજાગૃતિ થાય, બધા એક પેડ એક મા કે નામના અભિયાનમાં બધા સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો કરે અને પોતપોતાના કર્તવ્યથી પર્યાવરણ સંરક્ષણ કરીને હરિત ગુજરાતનો સંકલ્પ અને સ્વસ્થ ગુજરાતનો આપણે સંકલ્પ પૂરો કરીએ.